ચલો, હવે વાત કરીએ કે જળવૃષ્ટિ એટલે કે વોટર રેઇન, વરસાદ. આપણે જે સાદો વરસાદ આવે આ એની વાત કરે છે, સાદો વરસાદ આવે એ તો એ તો આપણને ખબર જ છે કે કઈ રીતે આવે. બહુ પહેલાં આપણે સાદું કે બાષ્પીભવન થાય નહીં, તો હવે આમાં કોઈ બરફ કે એવું કંઈ બનશે નહીં, સામાન્ય તાપમાન હશે ત્યારે જ આવું થયું હશે. વાદળમાં રહેલો ભેજ જલબુંદો કે ફોરા સ્વરૂપે જમીન ઉપર પડે છે તેને જળવૃષ્ટિ કહે છે, બરાબર. એમને પ્રવાહી સ્વરૂપે વોટર ડ્રોપ્સ, પાણીના ટીપા સ્વરૂપે પડશે. વાદળમાં તરતા આશરે આશરે પાંચથી દસ લાખ સૂક્ષ્મ જલકણો, વાદળ જે છે વાદળ એની અંદર શું હોય તો કે પાંચથી દસ લાખ જેટલા સૂક્ષ્મ જલકણો હોય એ બધા નીચે પડે ત્યારે જે છે વરસાદ આવતો હોય છે. ચલો, અહીંયા હું તમને એક બીજી વાત પણ કહી દઉં છે, આ I think આ બુકની અંદર નથી આપેલી અને આપેલી હશે તો આગળ આપેલી હશે, પણ અત્યારે અન્ડરસ્ટેન્ડિંગ માટે હું તમને કહી દઉં. વાદળની અંદર કેવું હોય કે વાદળ બની ગયું, બરાબર, તો કે હવે વાદળમાંથી વરસાદ ક્યારે બનશે, વાદળમાંથી વરસાદ ક્યારે આવશે, તો એનું એક કારણ એ પણ હોય કે વાદળની પણ કંઈક કેપેસિટી હશે ને, દસ લીટરની, પચાસ લીટરની, સો લીટરની. તો જ્યારે વાદળની કેપેસિટી પૂરી થઈ જાય કે હવે વાદળ ફૂલ થઈ ગયું, હવે એનું ફૂલ પોટેન્શિયલ દસ લીટરનું વાદળ છે, દસે દસ લીટર ભરાઈ ગયું, તો પછી હવે એ વાદળ પોતાનો પોતાનો વજન સહન કરી શકશે નહીં. વજન એટલે કે દળ, એટલે કે ગુરુત્વાકર્ષણ બળના કારણે હવે એને વરસવું પડશે, એટલે પછી એમાંથી પાણી જે છે એ બહાર નીકળી જશે. ખ્યાલ આવ્યો ને? વાદળની પણ કંઈક અમુક પ્રકારની કેપેસિટી હશે ને, તો જ્યારે એ પોતાના ફૂલ પોટેન્શિયલ ફૂલની અંદર કામ કરશે, આપણે જોયું હતું કે રિલેટિવ હ્યુમિડિટી અને એબ્સોલ્યુટ હ્યુમિડિટી, તો માની લો કે રિલેટિવ હ્યુમિડિટી અંતર્ગત હજી એની અંદર જગ્યા ખાલી છે, પરંતુ એબ્સોલ્યુટ હ્યુમિડિટી માની લો કે એની ફૂલ થઈ ગઈ, વીસ લીટરનું વાદળ છે અને વીસે વીસ લીટર ભરાઈ ગયું, અને હવે જો એમાં એકવીસ લીટર અંદર ઘૂસવાની કોશિશ કરશે તો વાદળ ના પાડી દેશે કે હવે નહીં થાય, હવે મારે પહેલાં ખાલી કરવું પડશે, બરાબર. તો એવી રીતે આ આખું કામ કરે છે. તો પાંચથી દસ લાખ સૂક્ષ્મ જલકણો એકબીજા ઉપર ભળે છે, પછી વરસાદ થાય છે, જલબૂંદો થતી હોય છે. જલબૂંદો મોટે ભાગે પાંચ મિલીમીટર વ્યાસથી પણ નાના હોય છે, પાંચ મિલીમીટર વ્યાસથી પણ નાના હોય છે. આની ઉપરથી આપણને ખબર પડી ગઈ કે એક વાદળની અંદર ઓછામાં ઓછા દસ લાખ જેટલા જલકણો હોય, દસ લાખ જેટલા જલકણો હોય, બરાબર. તો પૃથ્વી સપાટી ઉપર બધે પડતી વૃષ્ટિ ઊંચે ચડતી ભેજવાળી હવા ઠંડી થવાથી ઉદ્ભવે છે. મોટે ભાગે આ બધો વરસાદ શું લેવા થાય છે? તો કે ભેજવાળી હવા ઉપર જાય, ઉપર જાય અને ઠંડી પડે એના કારણે થાય છે. હકીકતમાં આપણે આ જે વસ્તુ સમજેલા છીએ ને, આ એ જ વસ્તુને અલગ ભાષામાં આપેલી છે. આપણે શું સમજેલા છીએ કે સમુદ્રના પાણીનું બાષ્પીભવન થાય, બાષ્પીભવન થાય એટલે કે પાણી વાયુમાં બની જાય, બાષ્પમાં બની જાય, એ બાષ્પ ઉપર જઈ અને ભેજ બની જાય, બરાબર. અને અમે આપણે બહુ પહેલાં સમજી ગયા છીએ કે ભેજ હવા કરતાં હલકો હોય છે, હલકો હોય છે એટલે ઉપર જાય છે, એટલે ઉપર જાય છે, બરાબર. અને ઉપર જાય એટલે વાદળ બનાવશે અને ધીમે ધીમે વાદળની અંદર એ ઠરતો જશે અને પછી જ્યારે વાદળની કેપેસિટી ફૂલ થઈ જશે એટલે વરસાદ જોવા મળશે, બરાબર. તો અહીંયા જે આ બે વાક્ય લખ્યા એ આપણે જે આપણી જે અન્ડરસ્ટેન્ડિંગ છે એ જ રીતે બનેલા છે, બરાબર. હવે જે જળવૃષ્ટિ વરસાદ જે છે એના પણ અલગ અલગ પ્રકાર છે, એ બધે બધા આપણે વન બાય વન જોઈએ. પરંતુ એની પહેલાં હું તમને એક અત્યંત મહત્ત્વની વાત કહી દઉં.
આ જે બધી વસ્તુ છે આમાં તમે સમજી ગયા કે આમાં આપણે કીવર્ડ ટેકનિકનો ઉપયોગ કરવાનો કે સ્નોફોલ હોય તો તમારે વિચારવાનું કે સ્નો કેવું હશે, સ્નોફોલ કેવો હશે, હેલસ્ટોન કેવો હશે તો કે હેલના આધાર તમારે વિચાર કરવાનો, બરાબર. પછી સ્લીટ, તો કે સ્લીટમાં તમારે વિચાર કરવાનો કે બરોબર વચ્ચે વરસાદ જે છે એની અંદર ફેરફાર થયેલો છે વરસાદ. ચલો હવે હું તમને બીજી વાત કહું ને, તમને જાણી અને નવાઈ લાગશે કે હકીકતમાં આજે વરસાદ જે છે ને એના પણ ઘણા બધા પ્રકાર હોય. શબ્દોના આધારે આપણે જોઈએ તો ઘણા બધા પ્રકાર હોય. આપણે ગુજરાતીની અંદર, કાઠિયાવાડની અંદર જોઈએ તો વરસાદના ઘણા બધા પ્રકાર હોય, જેમ કે બારે મેઘ ઠાંગા, પછી કાળા ડિબાંગ વાદળ હોય ત્યારનો વરસાદ, બરાબર, પછી સાંબેલા ધાર વરસાદ. તો આ બધાનો અલગ અલગ મતલબ હોય છે, પણ આપણે અત્યારે એની અંદર એટલું ડિટેલમાં જવાનું હોતું નથી. ઇંગ્લિશમાં પણ જે હોય, બરાબર, કે ડ્રિઝલિંગ તો કે ડ્રિઝલ એટલે અલગ અલગ પ્રકારનો રેઇન, બ્રિઝ એટલે અલગ અલગ પ્રકારનો વરસાદ, બરાબર, રેઇન એટલે રેઇન શબ્દ એટલે અલગ અલગ વરસાદ, બરાબર. તો આ બધાનો અલગ અલગ મતલબ હોય, પણ એ કીવર્ડ શબ્દના આધારે આપણે સમજવાનું હોય. અત્યારે આપણે એ સમજવાની જરૂર નથી, કારણ કે મેં કીધું આની અંદર ખાલી આ વરસાદના પ્રકારની ઉપર જ પીએચડી કરવું હોય તો થઈ શકે, પણ આપણે બુકની અંદર જે આપેલું છે એટલું આપણે આગળ વધવાનું. અને બીજું એ કે આપણે એટલું યાદ રાખવાનું કે હા, દરેક શબ્દના આધારે અલગ અલગ પ્રકારના વરસાદ હોય એવું આપણને ખબર હોવી જોઈએ. કોક આપણને કહે તો ત્યારે એમ ન લાગવું જોઈએ, કદાચ એવો ક્વેશ્ચન આવી જાય તો આપણને એવું ન લાગવું જોઈએ કે ના ના વરસાદ તો એક જ છે ને, તો કે ના એવું નથી. ઝરમર ઝરમર વરસાદ તો એ અલગ છે, મુસળધાર વરસાદ એ અલગ છે, સાંબેલાધાર વરસાદ એ અલગ છે, બારે મેઘ ઠાંગા એ અલગ છે, બરાબર. તો આ આપણને થોડો ઘણો આઈડિયા હોવો જોઈએ. ઇંગ્લિશમાં પણ આના અલગ અલગ નામ હોય તો નામના આધારે એ વરસાદ અલગ અલગ હોય. બાકી અત્યારે આપણે આટલા તો યાદ રાખવાના, આ જે સ્નોફોલ, હેલસ્ટોન, સ્લીટ અને આ જે વરસાદ રેઇનફોલ જે છે એ તો આપણને ખ્યાલ હોવો જોઈએ, બરાબર. હવે આપણે શું સમજીએ કે આ જે રેઇનફોલ વરસાદ જે છે, વરસાદ એના અલગ અલગ પ્રકાર છે એ આપણે જોઈએ, બરાબર.